જામનગર શહેરમાં ઈવા તથા રઘુવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને જીઆઈડીસી આરોગ્ય મંદિર તથા પ્રમુખ હસમુખભાઈ પેઢડિયા દ્વારા ટીબીના એક્સરેનો કેમ્પ અને ડાયાબિટીસ અને બીપી ચેકઅપ તેમજ બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કેમ્પમાં જામનગર શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી તથા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારના રહેવાસીઓએ આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. જ્યારે શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારીએ ભાજપ યુવા અગ્રણી અને ઈવા તથા રઘુવીર પાર્ક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ પેઢડિયા અને તેની ટીમની આ સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
આજરોજ અહીં અ, ઈવા પાર્ક ચેરિટેબલ ટ્રસ્ટ અને જામનગર મહાનગરપાલિકા જીઆઈડીસીના આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે અ, અહીં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે ટીબીના પેશન્ટ છે અ, એના માટે અહીં અ, એક્સરેની સુવિધા, અ, જે કંઈ બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ હોય અથવા જેમને વારસાગત જેમને ટીબી થયો અથવા જેમને ટીબી થવાની શક્યતા હોય એવા પેશન્ટને પણ આજે અહીં એક્સરે કરી અને ભવિષ્યમાં ટીબી ન થાય એની ખાસ તકેદારી સરકાર દ્વારા અ, રાખવામાં આવી છે. આજે મેં અહીં મને અહીં અ, આ કેમ્પ ખાતે અ, આમંત્રિત કરી અને એમની જે કામગીરી છે એ વિશેની મને જાણકારી આપવામાં આવી. એટલે અ, જે કંઈ કેમ્પમાં જે લગભગ પંચાણું જેટલા દર્દીઓએ આજે આ એક્સરે કરાવ્યા છે અને એમાંથી અ, આઠ જેટલા દર્દીઓ જેમને અ, ભવિષ્યમાં ટીબી થવાની શક્યતા છે અ, એમને ઓળખી અને એમની આજથી જ સારવાર અ, ચાલુ કરવામાં આવી છે. એટલે આ કેમ્પ માટે હું જીઆઈડીસી આરોગ્ય કેન્દ્ર અને ઈવા રઘુ ચેરિટેબલ ટ્રસ્ટ અ, કે જેમને અ, વસુભાઈ પટેલ અ, આ તરે સંસ્થાને સંભાળે છે, અ, એને હું ખરેખર ધન્યવાદ પાઠવું છું.